વ્યાજખોરોના મળતીયાઓએ યુવાનને નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ફેંક્યો. જુઓ શું છે સમગ્ર મામલો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના ભડકોદરામાં રહેતા રાજુ શાહ નામના ઈસમને ભરૂચ નજીક નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી એક યુવાનને નદીમાં ફેંકી દેવા હોવાની વિગતો બહાર આવી છે. વ્યાજખોરોના મળતીયાઓએ યુવાનને વ્યાજે લીધેલ પૈસા પરત ન આપતા નદીમાં ફેંક્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. બનાવની મળતી વિગતો અનુસાર અંકલેશ્વરના ભડકોદરામાં રહેતા રાજુ શાહ નામના ઈસમને ભરૂચ નજીક નર્મદા મૈયા બ્રિજ ઉપરથી નદીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. યુવાનની બાઇક બ્રિજ ઉપર સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જોતા તેણે તાત્કાલિક સ્થાનિકોને મદદ માટે બોલાવ્યા અને યુવાનને નદીમાંથી બહાર કાઢ્યો હતો. આ અંગે યુવાનના આક્ષેપ અનુસાર તેણે એક ઇસમ પાસે વ્યાજે રૂપિયા લીધા હતા, જેની ઉઘરાણી માટે વ્યાજખોરના મળતિયાઓએ તેને બ્રિજ પરથી નદીમાં ફેંકી દીધો હતો. 2 કલાક સુધી નદીમાં પાઇપ પકડીને તેણે પોતાનો જીવ બચાવ્યો હતો. આ બનાવની જાણ પોલીસને કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને યુવાનને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. હાલ યુવાનની ઉલટ તપાસ પણ પોલીસ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે. જોકે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે અત્યાર સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.
આજરોજ લગભગ 9 વાગ્યાના અરસામાં હું નર્મદા મૈયા બ્રિજ પરથી જઈ રહ્યો હતો, ત્યારે એક નર્મદા મૈયા બ્રિજ પર સાઇડ સિગ્નલ ચાલુ રાખીને એક સ્પ્લેન્ડર બાઇક હતી. હું મારું કામ પૂરું કરીને રિટર્ન થતાં 11, 11:30 વાગે પણ એ બાઇક ત્યાં જ હતી. એ જોતાં હું અને ગામના જે અમારા ગ્રુપના લોકો છે, છોકરાઓ છે, તે બધા અમે જોયું તે બાઇકની આજુબાજુ જોતાં એવું લાગ્યું કે આજુબાજુ કોઈક હોય એવું દેખાઈ રહ્યું હતું. તો નીચે જોતાં એક ભાઈ નીચેથી બૂમ પાડી રહ્યો હતો કે મને બચાવો, મને બચાવો. આ જોઈ અમે તરત જ અમારા જે સેવાભાવી ગ્રુપના છોકરાઓ છે તે એ નાવડું લઈ અને પાણીમાં નીચેથી જઈ નદીની અંદર જઈ અને આ ભાઈને બહાર કાઢી લાવેલા છે. આ ભાઈ પોતાનું નામ રવિ બતાવી રહ્યા છે, રવિન્દ્ર સાહુ બતાવી રહ્યા છે અને અંકલેશ્વરના છે એવું જણાઈ આવ્યું છે.
रविंद्र शाह, रवि रवि बोल, भरकोदरा।
આજ રોજ સવારમાં પણ એક ઓડિશાના યુવાને નર્મદા મૈયા બ્રિજની બાજુમાં ગોલ્ડન બ્રિજ પરથી ભૂચકો મારેલો, તેને પણ હેમખેમ પ્રકારે બચાવી લાવેલા. આજે આ બીજા એક યુવક છે જેનો જીવ અમે બચાવી લાવેલ છે. क्या हुआ था? क्या नाम है तुम्हारा?
मेरा नाम रविंद्र शाह है और रवि भाई करके मेरे को बुलाता है।
और कहाँ रहते हो?
भरकोदरा।
क्या हुआ था आज?
मेरे को बुलाया पैसा के लिए, तो मैं बोला खाना नहीं खाया हूँ। बोला 5 मिनट मिलने आ जाओ।
किसके पैसे लिए आपने? उसके पास से लिए थे पैसे?
5 लाख रुपए ब्याज से लिया हूँ।
ब्याज से लिए हो? हाँ हाँ, फिर?
फिर मेरे को बुलाया, बैठाया, और वो नहीं आया, जिससे पैसा लिया वो नहीं आया, दूसरे को भेजा है रुमाल वाला, उसको नहीं पहचानता हूँ।
क्या नाम था उसका? तो आपको किसने, आप बोल रहे हो क्या हुआ फिर? यहाँ लाके क्या किया उसने?
सीधा ब्रिज पर से फेंक दिया, बोला पैसा नहीं दोगे तो फेंक देता हूँ, उठा के फेंक दिया।
तो फेंक दिया उठा के।
फिर वो किसके पास से आपने 5 लाख रुपए लिए हुए?
एक सरदार जी करके है, तखत सिंह सरदार, मगर वो नहीं आया है, वो दूसरे को भेजा है।
क्या नाम है उसका? हाँ, अच्छा, तो आप पैसे पानी में कैसे बचे?
रस्सी पकड़ के रहे 2 घंटा तक, फिर जाके देखे कि थोड़ा साइड में आके मिल गया।
हम्म। हम्म।
तो हाथ जोड़ के आवाज़ देते रहे, आवाज़ देते रहे कि कोई आवे, अगर मरना हो तो मर गए रहते नीचे, बचे।
हम्म। हम्म।
ये भाई पूछा कि कहाँ से हो? भड़कोदरा से।